અમારે તો ખાવાને નહોતું, પાણી પીવાને નહોતું. બાબાનો દરબાર પકડ્યો ને અમારે બધી લહેર થઈ ગઈ. કપડું પહેરવાનું નહોતું, બાબાની દયાથી અમારે બધું સારું થઈ ગયું.
રામાપીર જોડે માંગો છો એ થઈ જાય છે, રામાપીર બાપા કરે જ છે. આ તો શું, લગ્ન કર્યા પછી આવવાનો ટાઈમ નથી મળતો, એટલે આજે આ બાજુ આવી હતી તો મેં કીધું ચલો રામાપીર બાપાના દર્શન કરતી જાઉં.
અને બચપનથી આ મંદિરમાં આવું જ છું અને મને આ બહુ શ્રદ્ધા છે ને જે ધાર્યું કામ થયું છે એ પૂરું જ થયું છે. હર બીજના દિવસે ચપ્પલ વગર આવીએ છીએ અને નકોરડો ઉપવાસ કરીએ છીએ, પણ જે બી અમે ધાર્યું છે એનાથી વધારે મળ્યું છે.
રણમાં ઉડે જેની રેત એ મારા રામદેવ. મારવાડના મોભી બેઠા રણુજામાં રામદેવ. લીલા પીળા નેજાધારી વહાલા એવા રામદેવપીર. કાળા કળજુગમાં પૂજાય રે બાબારી.
કોક ચાલતા આવે છે, કોકને સાકરની બાધા, કોકને દૂધની બાધા હોય છે. અને અહીંયા જે બી દર ગુરુવારે જે આવે છે એમને સફેદ કોઢ બી મટી જાય છે.
રણુજાના રાજા એવા રામદેવ પીરના જેટલા પરચા સાંભળો એટલા ઓછા પડે. આવી જ એક જગ્યાએ અમે પહોંચ્યા જ્યાં બાબાના પરચા ભક્તો જ ગણાવી રહ્યા છે અને આ જગ્યા આવેલી છે અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં. ઘીકાંટામાં જ્યાં કોર્ટ આવેલી છે ત્યાં પાસે જ રામદેવ પીર બાબાનું વર્ષો પુરાણું મંદિર છે. એક એવું મંદિર જ્યાં જતાં જ તમને કંઈક નવી જ અનુભૂતિ થશે. અહીં કાચમાં રામદેવ પીર બાબા વસેલા છે. આ મંદિર અન્ય મંદિરોથી અલગ તરી આવે છે, જેનું કારણ છે અહીંની કલા. કાચની દિવાલો અને રંગબેરંગી કાચથી સુશોભિત બાબાનું જીવનચરિત્ર.
અમદાવાદના ઘી કાંટામાં આવેલું જે રામદેવ પીરનું મંદિર છે ત્યાં તમે આવશો તો એક અલગ જ અનુભૂતિ તો થશે, પરંતુ તમને નવી વાત એ લાગશે કે લગભગ ગુજરાતનું આવું કોઈ મંદિર નહીં હોય જે કાચથી બનેલું છે. કાચથી બનેલું આ મંદિર, તેને કારણે અહીં લોકો છે આ મંદિરને કાચવાળા મંદિર તરીકે ઓળખે છે. અને આ મંદિરની અંદર તમને જુઓ તો અહીં રામદેવ પીરના જેટલા પણ જીવનકાળ દરમિયાન જે પરચાઓ થયા હોય તો તે તમામ પરચાઓ છે તે અહીં કંડારવામાં આવે છે અને તે પણ કાચથી કંડારવામાં આવ્યા છે.
વર્ષ 1968નો એ સમય હતો જ્યારે મહંત બેચરનાથજી મહારાજ બ્રહ્મલીન થયા અને ત્યારબાદ તેમના પુત્ર ધનસુખનાથ મહારાજ ગાદીપતિ બન્યા, જેમની પ્રતિમા આજે મંદિરમાં આપને જોવા મળશે. ગાદીપતિ ધનસુખનાથજીના પિતા બેચરનાથજી મહારાજે આશરે 150 વર્ષ પહેલા જનકલ્યાણ માટે રામદેવ પીર બાબાનું આ મંદિર બંધાવ્યું હતું. કાચનું મંદિર બનાવવા માટે એ સમયે અલ્હાબાદથી 15થી 20 જેટલા કારીગરોને બોલાવવામાં આવ્યા હતા, જેની પાછળ પણ એક ખાસ કથા જોડાયેલી છે.
કાચનું મંદિર ધનસુખનાથ બાપુએ બનાવેલું હતું અને એમાં લગભગ કાચનું મંદિર બનાવતા 2.5 વર્ષ થયા હતા. અને એ ટાઈમે ધનસુખનાથ બાપુએ અન્નનો ત્યાગ કર્યો હતો કે હું કોઈ અન્ન લઈશ નહીં. જ્યારે મંદિર બની ગયું એ પછી એમનો અન્નનો એ કર્યું.
અમદાવાદમાં ઘીકાંટા વિસ્તારમાં આવેલા કાચના મંદિરની સ્થાપના આજથી વર્ષો પહેલા થઈ હતી. એવું મનાય છે કે રામદેવ પીરનો જન્મ આજથી 600 વર્ષ પહેલા રાજસ્થાનના બાડમેર જિલ્લામાં ભાદરવા સુદ બીજના અવસરે થયો. આ જ કારણ છે ભાદરવા સુદ બીજના અવસરે દરેક મંદિરમાં પીરના ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ પણ થાય છે. ગુજરાતમાં અને રાજસ્થાનમાં રામદેવ પીરના સૌથી વધુ મંદિરો છે, જ્યાં અમદાવાદમાં ઘી કાંટામાં આવેલું છે આ મંદિર, જે 100 વર્ષ જૂનું છે. બાબા પ્રત્યેની આસ્થા એવી કે ભક્તોને અહીં દોરી લાવે. કોઈ પગપાળા આવે છે ને કોઈને બાબા બોલાવે છે.
અમારે બહુ જ નાનું હતું, 6 બાય 7નું ઝૂંપડું હતું, પણ એ બાબાને અહીં પેડલ યાત્રા આવવાથી અમારે 25 લાખનું મકાન આવ્યું. બાદ બાકી બાબાને સારી નોકરી આવી, ભણ્યો ગણ્યો, બધું બાબાની દયા છે.
કેટલા વર્ષથી છે?
અમે તો એમ તો બાબાને તો 20 વર્ષથી માનીએ છીએ, પણ અહીંયા 10-12 વર્ષથી આવીએ છીએ. પહેલાં અમે ત્યાં રણુજા જતા હતા, પછી અહીંયા આવીએ પેડલ યાત્રા.
અહીં આવતા દરેક ભક્તોની એક અલગ કહાની છે. જુઓ, કોઈ માતાએ દીકરાના ભવિષ્ય માટે રામદેવ પીર બાબાના દરબારમાં અરજી લગાવીને બાબાએ તે ગ્રાહ્ય પણ રાખી.
મારા છોકરાને કેનેડા મોકલ્યો હતો, પીઆર, એને એના એક બેન્ડ લાવવા માટે હું અહીંયા 12 બીજનું વ્રત કર્યું હતું. આજે 11મી બીજ છે, એના બેન્ડ આવી ગયા, એની પ્રોસેસ આગળ ચાલુ છે. કોલેજની એડમિશનની રાહ જોઉં છું. આજે બાબા પ્રાર્થના કરી છે, કોલેજમાં એડમિશન મળી જશે એવી મને શ્રદ્ધા છે.
અચ્છા.
આજે 11મી બીજ છે, મેં ભાદરવા મહિનાની બીજથી ચાલુ કરી હતી.
અને આજે 11મી બીજ છે.
આજે 11મી બીજ રેગ્યુલર ભરવા આવું છું.
ઘણી મારા છોકરાની કે પછી બીમાર પડી જતો હતો ઘણી ફેરે, તો મેં માનતા રાખી હતી. ત્યાં અમારે જવાહર ચોકે રામદેવપીર બાપાનું મંદિર છે, ત્યાં લઈ ગયો બે ફેરે, તો એના અત્યારે આરામ થઈ ગયો. લગભગ 3 વર્ષથી આરામ છે. પહેલાં ઘણા સમયથી એને શું અચાનક જ બીમાર થઈ જતો હતો અને પછી રાખી ત્યારનું અત્યારે શાંતિ છે મારે બિલકુલ.
જે બીજ ભરવાની માનતા રાખે તે ફળતી હોવાની અહીં માન્યતા છે અને જ્યારે માનતા પૂર્ણ થાય છે ત્યારે ભક્તો રામદેવ પીર બાબાની ધજા અને ઘોડો ચઢાવે છે.
કોઈ રામદેવ પીરને નેજા ચડાવે છે તો કોઈ રામદેવ પીરનો લીલો ઘોડો અહીં તેમને ચડાવે છે. અમદાવાદમાં આવેલા આ મંદિરની અંદર અસંખ્ય લોકો છે, ખાસ કરીને બીજ ભરવા આવે છે. એવું કહેવામાં આવે છે કે 12 બીજ ભરો તો અહીં તમારા ધારા કામ છે તે પૂર્ણ થઈ જતા હોય છે. દરેકની મનોકામના છે તે વિશેષ પ્રકારે પૂરી થતી હોય છે. એમાં બી ખાસ કરીને દરેક મહિનાની સુદ બીજ જો ભરવામાં આવે તો અહીં રામદેવ બાપાના કૃપાથી ખાસ કરીને તમામ ભક્તો છે તેમની માનતા પૂરી થઈ જતી હોય છે.
અમદાવાદના રામદેવ પીરના આ મંદિરે જ્યોતનું પણ સત છે. ભક્તો માને છે કે આ જ્યોતમાં બાબાની પ્રતિકૃતિ દેખાય છે, જે કોઈ ચમત્કારથી કમ નથી, જેનો એક વિડીયો પણ સામે આવી ચૂક્યો છે. જુઓ આ વિડીયો, જેને ઝૂમ કરતા જ તેમાં રામદેવ પીર બાબા દેખાતા હોવાનું લોકો માને છે.
રામદેવ પીરના દર્શન કરવા આવતા તમામ લોકો અખંડ જ્યોતના દર્શન અચૂક કરે છે. અખંડ જ્યોતના જ્યારે દર્શન કરે ત્યારે અહીં લોકોને એક અલગ જ અનુભવ થાય છે. એવું કહેવામાં આવે છે કે વિડીયો પણ છે કે જેમાં અખંડ જ્યોતમાં રામદેવ પીરે પોતે દર્શન આપ્યા હોય. એટલું જ નહીં, આ અખંડ જ્યોત જ્યારે પ્રજ્વલિત કરવા માટે અહીંના ગાદીપતિ છે તેઓ તૈયારી કરતા હતા ત્યાં અચાનક જ આ જ્યોત પ્રજ્વલિત થઈ ગઈ અને એ સમય પણ અહીં લખવામાં આવ્યો છે. ભાદરવા સુદ એકમ, મંગળવારનો દિવસ હતો અને 6 સપ્ટેમ્બર 1994.
રામદેવ પીર રાજસ્થાનમાં એક લોક દેવતા માનવામાં આવે છે. રાજસ્થાનના બાડમેર સહિત ગુજરાત અને અન્ય સ્થળોએ પણ રણુજાના આ પીર સંત સમાજને માનનારો મોટો વર્ગ છે. અમદાવાદીઓ પણ મોટી સંખ્યામાં બીજના અવસરે આ મંદિરે ચોક્કસ મુલાકાત લે છે અને કહેવાય છે કે જે કોઈ અહીં આવે છે તે ક્યારેય ખાલી હાથ નથી જતું. Deepika Khuman, News 18 Gujarati, Ahmedabad.